આ બધા યુટ્યુબ
તો રેકોર્ડ થતું હશે, સ્ક્રીન રેકોર્ડ.
એમાં એવું હે ને, નીચે નીચે કમેન્ટ કરતા હોય કે આ ભાઈ કે હારો માણસ હે, કાતા કે ભરત હારો હે ને કાતા કે કેહુર હારો હે. આમાં બે પહેલું હોય સિક્કાના, બરોબર? એટલે એવું કઈ જરૂરી નથી કે આ હોય હારા કે આ હારા હોય, કે એમાં ટૂંકમાં નીચે પછી ઓલા નીચે નીચે નીચેના બાંધતા.
પણ એમાં જો હવે
નહીં યાર.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો કેમ છો મિત્રો, બધા મજામાં છો? તો વાંધો નહીં, મજામાં હો તો. તો હવે છે ને આપણે જો વિડીયો તમે આપણે જોયા જ હશે, જૂના વિડીયોમાં આપણે વિડીયો બનાવતા, એમાં આપણે ભરત આહિર અને કેસર કિંગનું આપણે બાંધણું થતું ને એ આપણે વિડીયો મૂકતા. આજે એનું થોડુંક બધા ઇન્ફ્લુએન્સર લાઈવ આવીને એના ઉપર ચર્ચા કરી હતી અને એની સમાધાનની જે વાતો થતી હતી એ તમારા માટે અમે કન્ટેન્ટ લઈને આવી ચૂકીએ છીએ. અને આવા જ મજેદાર વિડીયો જોવા હોય ને તો અમારા ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો. તો મિત્રો, આ વિડીયો આપણે મળી ચૂક્યો છે, તો અમને એવું લાગ્યું કે આપણા જે સબસ્ક્રાઈબર છે એને જાણવાની ઉત્સુકતા હશે કે આગળ શું થઈ રહ્યું છે, તો તમારા માટે અમે વિડીયો લઈને આવી ચૂક્યા છીએ. તો જોઈ લો તમે વિડીયો.
સુમિતભાઈને પિકઅપ કરી. સુમિતભાઈ, તમારું ક્યાં રહેવાનું ક્યાં છે અત્યારે હાલમાં રેસિડેન્ટ?
ભાટિયાની બાજુમાં.
જુનાગઢ રૂમમાં.
ભરત, તારા ઘરેથી સુમિતભાઈ ઘર કેટલું થાય?
હમ.
હે, તારે ઘરેથી સુમિતભાઈ નું ઘર?
અમે તો આમ તો આટલા બધા પલા નથી કઈ, 40 થતું હોય છે, 30-40.
ચાલ.
તો પેલા હું સુમિતભાઈ ને પિકઅપ કરીને પછી જગદીશ ડેર ને જામનગર થી બોલાવી કિયા લઈને, પછી આપણે કંઈક બેઠક કરીએ બધા, આમ પંચના પાંચ માણસોની વચારે ન્યાય થશે.
ઠીક, એવું છે.
બરાબર ને સુમિતભાઈ?
હે ભાઈ, હમ તો इसमें क्या બોલે ભાઈ?
આપણે બધા પંચના પાંચ માણસો બેઠા હોય ને એટલે પતી એમ મેટર.
हम तो इसमें क्या बोल सकते हो भाई?
नहीं यार, तुम बहुत ज्यादा बोल सकते हो यार.
सुमित भाई क्या हमको क्यों बीच में घिसेड़ रहे हो भाई?
ના, એવું કઈ નથી.
કે હું ક્યાં જાઉં, આમ જોડે જાઉં કે આમ જાઉં?
તમને અમે હે ને ક્યાંક ઇવેન્ટમાં જ ભેગા હોય, પણ આમ તમે મને કોઈ ક્રિએટર ભેગો જોયો?
એ સુમિતભાઈ, સુમિતભાઈ, મારી વાત સાંભળો. એ સુમિતભાઈ, એ કઈ આપણે ભેગા થાહું ને ઓફ કેમેરા થાહું, ઓન કેમેરા નહીં થાય, બસ.
હા, તે વાંધો નહીં, થાહું એમાં હું.
રેડી ભાઈ?
<laughs>
જોવાય હવે.
રેડી, હાલો. ઈ વાત ઉપર ચિંગ ટપાક ટમટમ રેડી, હાલો ડન.
તમે તમારી તૈયારીમાં આવજો, હું મારી તૈયારીમાં જ છું.
રેડી, હાલો.
હા.
આ પછી આ પછી ઓલા મીમ્સ બનાવીને કાલે હવાના યુટ્યુબ માં નાખશે કે કેહુર કિંગ ની ભરતની મોટી લવ છે ને લાઈવ માં થઈ, અને પછી ભરતભાઈ નો આ આગળ નાખશે કે તમે તારા હાઈલા આવી જાઓ, તમે તમારી તૈયારીમાં આવજો.
હરી ઈચ્છા બલવાન.
આ કટકો આગળ રહે હાઈલાઇટમાં.
આ બધા યુટ્યુબ
તો રેકોર્ડ થતું હશે, સ્ક્રીન રેકોર્ડ.
એમાં એવું હે ને, નીચે નીચે કમેન્ટ કરતા હોય કે આ ભાઈ કે હારો માણસ હે, કાતા કે ભરત હારો હે ને કાતા કે કેહુર હારો હે. આમાં બે પહેલું હોય સિક્કાના, બરોબર? એટલે એવું કઈ જરૂરી નથી કે આ હોય હારા કે આ હારા હોય, કે એમાં ટૂંકમાં નીચે પછી ઓલા નીચે નીચે નીચેના બાંધતા.
પણ એમાં જો હવે
નહીં યાર.
એમ કે
ભાઈ, હું તમને શું કહું?
નીચે કોમેન્ટમાં આવે કે ભરતભાઈ પીઠ માણસ છે. ભરતભાઈ.
હવે જે કઈ થયું, જો ચેનલ પર હારી હાલતી હતી, બે ભાઈઓને ટૂંકમાં ભડે પહારું, પણ ક્યારેક કોક થી કઈક બોલાઈ ગયું હોય, હું છે હું નહીં, આપણે એકવાર રૂબરૂ ભેગા થઈ જાય, કેને પેટમાં દુખે એ જોઈ લઈએ ને એને એનો આપી દે 5 રૂપિયાનો, એટલે એનો ઉભગરો ચડ્યો એ ઉતરી જાય, બરાબર? એટલે પતે.
એમાં
અને પાછું ગુજરાતી ભડાકા આવે ધડે રાટ કરતું.
ભરતભાઈ
હવે થારમાં ચેલેન્જ આવશે.
કોમેન્ટમાં ભરતભાઈ, કોમેન્ટમાં આવે કે ભરતભાઈ પીઠ માણસ છે. ભરતા પીઠ માણસ તો બેઠા
એમાં તો કઈ ઘટે જ નહીં ને, કેમેરામાં પણ માથું નથી જો આમ.
બિગ માણસ છે.
પીઠ માણસ ભાઈ.
સુમિતભાઈ, લાખ વાતની એક વાત યાર, તમારે છે ને આવવાનું થાય આ સાઈડ, એ ફાઇનલ છે એમ.
હું તો તમને જોવા જ આવ્યો, મતલબ આમ જોઉં તો હું વાતું કરું યાર.
તમે યાર સુમિતભાઈ ક્યારેક અમારા ગાંડીગીરના મહેમાન મોનો ભરતને પૂછ્યો, એમાં તમે છે ને કઈ ઘટે નહીં હો ને. અત્યારે આ ચોમાસાની લીલોતરી હોય, મજા આવી જાય.
100%
ખોટી વાત છે ભરત.
રામ રામ. આવશું બીજું હું તમને ફોન કરીશ.
અમારા સતીશભાઈ ને ઘરે જાય, સતીશભાઈ ને ઘરે જાય, લખીમાના ભેહની ભગરી ભેહની ચાય પીએ આપણે.
ને મારે બેટરી નથી એટલે એને બધાને જય દ્વારકાધીશ. નીચે કમેન્ટ કરવા માટે, નીચે મેન્શન કરવા માટે દિલથી આભાર તમારો બધાનો, અને તમારો બધાનો આભાર.
સાવધાન રહે, સતર્ક રહે.
તમે માન આપ્યું મને. સારું હાલો તો ને ભાઈ.
તો મિત્રો, આવા જ મજેદાર વિડીયો જોવા માટે આ જો આપણા ચેનલમાં તમે કોઈ નવા હોય તો આપણા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને નાનકડું બેલ આઇકન હશે બાજુમાં, એ ટચ કરી દેજો, તેનાથી નોટિફિકેશન આવી જાય ને તમે અમારા દરેક વિડીયો જોઈ શકો. તો આવજો મિત્રો, બાય બાય.